હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તો યુપીમાં રાજ્યપાલનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે આનંદીબેન પટેલના કાર્યકાળને પૂર્ણ થવામાં 4 દિવસ બાકી છે. 29 જુલાઈ 2019ના રોજ આનંદીબેન પટેલે યુપીના રાજ્યપાલ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. યુપીને મળશે નવા રાજ્યપાલ કે પછી આનંદીબેન પટેલ જ રહેશે યથાવત, તે હવે જોવાનું રહેશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ યુપીમાં રાજ્યપાલનો કાર્યકાળ થઈ રહ્યો છે પૂર્ણ. આનંદીબેન પટેલના કાર્યકાળને પૂર્ણ થવામાં 4 દિવસ બાકી છે. 29 જુલાઈ 2019ના રોજ આનંદીબેન પટેલે યુપીના રાજ્યપાલ તરીકેનો ચાર્જ જે છે તે સંભાળ્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે યુપીને નવા રાજ્યપાલ મળશે કે આનંદીબેન પટેલ જ યથાવત રહેવાના છે, તે હવે જોવાનું રહેશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, યુપીમાં રાજ્યપાલનો કાર્યકાળ હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે. આનંદીબેન પટેલના કાર્યકાળને પૂર્ણ થવામાં હવે 4 દિવસ બાકી છે.
જી, ચોક્કસ યુપીના રાજ્યપાલનો કાર્યકાળ હાલ સમાપ્ત થઈ રહ્યો છે. રાજ્યપાલનો 9મીએ કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. આનંદીબેન પટેલ હાલ રાજ્યપાલ, યુપીના રાજ્યપાલ છે. તેમનો પૂર્ણ જે કાર્યકાળ છે તે પૂર્ણ થવાના 4 દિવસ બાકી છે. 29 જુલાઈના રોજ તેઓ આનંદીબેન યુપીના રાજ્યપાલ તરીકે 2019માં ચાર્જ સંભાળ્યો હતો અને હવે તેમનો કાર્યકાળ પૂર્ણ થશે. હવે યુપીના રાજ્યપાલ તરીકે નવા રાજ્યપાલ આવશે કે આનંદીબેન જ ચાલુ છે તે હજુ આવનારો સમય બતાવશે, પરંતુ હાલ કહી શકાય જે પ્રમાણે રાજ્યની પરિસ્થિતિ છે ત્યાં રાજકીય તમાશા થઈ રહ્યું છે, જે મુખ્યમંત્રી યોગીની સામે કેટલાક ધારાસભ્યો પડે છે તેને લઈને કહી શકાય કે કદાચ નવા રાજ્યપાલ બદલવામાં પણ આવે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. જી.
જી વિરેનજી, તો આવનારો સમય જ બતાવશે કે આનંદીબેન પટેલ યથાવત રહેશે કે નવા રાજ્યપાલ મળશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. યુપીમાં રાજ્યપાલનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. આનંદીબેન પટેલના કાર્યકાળને પૂર્ણ થવામાં હવે 4 દિવસ બાકી છે. 29 જુલાઈ 2019ના રોજ આનંદીબેન પટેલે યુપીના રાજ્યપાલ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. તો હવે જોવાનું રહેશે કે યુપીને નવા રાજ્યપાલ મળશે કે પછી આનંદીબેન પટેલ યથાવત રહેવાના છે.